સુરતના ઉધના વિસ્તારમાં આજે સવારે એક શંકાસ્પદ હાલતમાં અજાણ્યા વ્યક્તિની લાશ મળતા ચકચાર મચી ગઈ છે. દક્ષેશ્વર મંદિર સામે આવેલા લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના ખુલ્લા મેદાનમાં મૃતદેહ જોવા મળ્યો હતો. મૃતદેહ મળવા અંગેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમણે હત્યા કે આત્મહત્યા છે તે અંગે તપાસ હાથ ધરી છે. મળતી વિગતો મુજબ, મૃતદેહને જોવા તાત્કાલિક સ્થાનિક લોકોએ ઉધના પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચી ઉધના પોલીસે સ્થળ પરથી લાશનો કબજો મેળવી સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડી હતી. હત્યા છે કે આત્મહત્યા કે પછી કોઈ તબીબી કારણોસર મોત નીપજ્યું છે તે અંગે હાલ કોઈ સ્પષ્ટતા થઈ નથી. પોલીસનું કહેવું છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુના સાચા કારણ અંગે જાણવા મળશે. હાલ ઉધના પોલીસે આ મામલે અકસ્માત મોત તરીકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ મૃતકની ઓળખ મેળવવા અને આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસી વધુ માહિતી એકત્ર કરવાનો પ્રયાસ કરી રહી છે.
આજે અહીંયા આગળ જે લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ રોડ નંબર 1ની બાજુમાં ખુલ્લો પ્લોટ આવેલો છે, ત્યાં આગળ એક ડેડ બોડી મળ્યા બાબતનો કંટ્રોલ મારફતે ઉધના પોલીસ સ્ટેશનને કોલ મળતા તાત્કાલિક અમારી પોલીસની ટીમો અહીંયા આગળ પહોંચી ગયેલ છે. એક ડેડ બોડી અહીંયા આગળ મળી આવેલી છે. જે બોડી છે એની ઓળખ થઈ ગઈ છે. જે મરણ જનાર છે એમનું નામ સંતોષ કુમાર ગાંધી નાયક, ઉંમર વર્ષ 38, જે મૂળ ગંજામ ઓરિસ્સાના વતની છે. એમની આ ડેડ બોડી છે. એમના ભાઈ દ્વારા જાહેરાત કરવામાં આવેલી હતી. હાલ અત્યારે પોલીસની ટીમો પહોંચી ગઈ છે અને જે ડેડ બોડી છે એના ઉપર આગળની પોસ્ટમોર્ટમ અને બીજી કાર્યવાહી ચાલુમાં છે અમારી. અને જે મરણ જનાર છે એ લગભગ 20 વર્ષ કરતાં વધારે સમયથી સુરત ખાતે આવી અને સંચા મશીન ઉપર કામગીરી કરી રહ્યા હતા, એ હકીકત અમારા ધ્યાને આવેલી છે. હાલ આ બાબતે અકસ્માત મોત દાખલ કરી અને પોલીસની ટીમ આગળનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. જે સીસીટીવી કેમેરાસ છે, ડોગ સ્કોડ હમણાં આવી જશે, એ સિવાય અમારું હ્યુમન ઇન્ટેલિજન્સ અને અન્ય જે પણ સીડીઆર એનાલિસિસના આધારે આ શું બનાવ છે એ બાબતે હકીકત તપાસ બાદ સામે આવશે.
કઈ હાલતમાં બોડી હતી અને
બોડી ગ્રાઉન્ડ ઉપર મળી આવેલી છે અને મેં કીધું એ પ્રમાણે કે એના શરીર ઉપર કેટલીક જગ્યાએ સ્કીન જે છે, ચામડી જે છે એ નીકળી ગયેલી છે અને મોઢાના ભાગે બ્લડ ક્લોટ થયેલા છે, જેથી અમે પીએમ અને ખાસ તો ફોરેન્સિક પીએમ બાદ આ બાબતે વધારે પ્રકાશ પાડી શકીશું.
એના હાથે કોઈ માણસ બી હતો, કઈ જાણવા?
હા, એ બાબતે મેં કીધું એ પ્રમાણે હાલ અમે સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે તપાસ કરી રહ્યા છીએ.
Bureau report, LK Star News, Surat.